રાજકોટમાં વરસાદે રોડના નબળા કામગીરીની પોલ ખોલી નાખી છે. સ્પીડ બ્રેકર બાદ હવે રાજકોટમાં ડામરનો રોડ ધોવાયો છે. રૈયા ટેલિફોનિક એક્સચેન્જથી સાધુ વાસવાણી રોડનો જે વિડીયો વાયરલ થયો છે, ટુ વ્હીલરની સાથે ડામરનો રોડ તણાયો હોવાનો વિડીયો સામે આવ્યો છે. ડામરનું મોટું પોપડું ઉખડી અને પાણીના વહેણમાં વહી ગયું. શું આ છે રાજકોટ મનપાની પ્રી મોન્સૂનની કામગીરી? રાજકોટ શહેરમાં તો હવે ફક્ત રોડ તણાવા લાગ્યા છે. શરમ કરે રાજકોટ મનપા. અન્ય મહાનગરો કરતા આગળ નીકળી છે રાજકોટ મનપા. રાજકોટમાં સ્પીડ બ્રેકર તણાયા બાદ હવે ડામરનો આખે આખો રોડ તણાયો હોવાની ઘટના. રાજકોટ મનપા રાજકોટ મનપાના પાપે વિકાસ તણાયો છે, જે દ્રશ્યો રાજકોટમાં સામે આવ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે રાજકોટથી સીધા જોડાઈ ગયા છે. પરાક્રમ, રાજકોટનો જે વિકાસ છે, એક બાદ એક વિડીયો સામે આવી રહ્યા છે. જે દ્રશ્યો આપણે જોયા, પહેલા આખે આખું ડિવાઈડ ઓલું કહી શકાય કે બમ્પ તણાય છે ને ત્યારબાદ આખે આખો રોડ જ તણાતો નજરે પડે છે, જે વિડીયો સામે આવે છે એક બાદ એક.
આ રાજકોટના ગોપાલ ચોક વિસ્તારના જ્યાં રોડ તણાતો હતો, કદાચ અત્યાર સુધીમાં પહેલી ઘટના હશે કે આખે આખો રોડ આ ગાબડું છે, આમ વીસ ફૂટ સુધી છે ને આમ દસ ફૂટ સુધી આ આખે આખું ગાબડું તણાયું હોય તે પ્રમાણેના દ્રશ્યો સામે આવ્યા હતા. જોઈ શકાય છે કે કઈ રીતે આખો રોડ મહાનગરપાલિકાએ બનાવ્યો હશે. અંદાજિત કુલ બજેટના ત્રીસ થી ચાલીસ ટકા બજેટ રોડ પાછળ ખર્ચ કરવામાં આવે છે. નાગરિકો છે તેમના પરસેવાના રૂપિયા છે તે પાણીમાં ગયા હોય તે પ્રમાણેના દ્રશ્યો વારંવાર સામે આવી રહ્યા છે. રોહિતભાઈ રાજપૂત આપણી સાથે જે આ વિસ્તારના આગેવાન છે કોંગ્રેસના, આપણે એમની સાથે. રોહિતભાઈ, આખે આખો રોડ તણાઈ જાય, આ પહેલી વાર કદાચ રાજ્યની અંદર કે બીજી વાર ઘટના બની હોય તે પ્રમાણેના દ્રશ્યો, શું કહેવા માંગશો?
આ વિસ્તારના એક જાગૃત નાગરિકે બે દિવસ અગાઉ આવેલા સામાન્ય બે થી ત્રણ ઇંચ વરસાદની અંદર જે આખો રોડ છે તેનું વીસ ફૂટનું ડામરનું મોટું પડ્યું, વીસ બાય દસનું આખું ડામરનું પડ્યું, જાણે પાણીની અંદર તરતો હોય. આ માત્ર રાજકોટમાં જ જોવે, હરતો ફરતો અને તરતો રોડ. ખૂબ જ શરમજનક બાબત કહેવાય કે આટલા નાગરિકજનો પોતાના જે પરસેવાના પૈસાનો ટેક્સ દે અને તેમ છતાં મહાનગરપાલિકા એમને સામાન્ય પ્રાથમિક સુવિધાઓ નથી આપી શકતી. વીસ ફૂટનું ડામરનો આટલું મોટું પડ્યું એ વાહન ચાલકો માટે કેટલું જોખમરૂપ હોઈ શકે? તમે જોઈ શકો છો એ દ્રશ્યની અંદર કે આખા સ્કૂટરો તણાઈને આવતા હતા. આ રોડ છે કે વોકડો?
જે થોડા દિવસ પહેલા એક આખે આખું બમ્પ તણાયો હતો, આખે આખું સ્પીડ બ્રેકર છે એ તણાઈ ગયું હતું, રોડ તણાઈ. કોંગ્રેસ શું કરશે આગામી દિવસ?
સો ટકા આ બધા મુદ્દાઓને અમે મીડિયાના માધ્યમથી ઉજાગર કરીને મહાનગરપાલિકાના કમિશનરને અમે રજૂઆત કરી છે. આવનારા બે થી ત્રણ દિવસની અંદર મહાનગરપાલિકાનો ઘેરાવ કોંગ્રેસ કરવાની છે. ખૂબ જ શરમજનક બાબત કહેવાય કે પ્રી મોન્સૂનની કામગીરી જે રાજકોટ મહાનગરપાલિકાએ કરવી જોઈએ એ કોઈ પણ જાતની કરી નથી. તમે સામાન્ય રીતના જોવો તો ચારે બાજુ રાજકોટની અંદર ખાડા, કીચડ અને રસ્તાઓની બિસ્માર હાલત છે. લોકો આક્રોશમાં આવીને સોશિયલ મીડિયા ઉપર વિરોધો કરી રહ્યા છે, તેમ છતાં મહાનગરપાલિકાનું તંત્ર હજી સુધી આમાં પેચિંગ કરી નથી શક્યું. ખૂબ જ શરમજનક બાબત છે અને રાજકોટ મહાનગરપાલિકાના શાસકોએ ડૂબી મરવું જોઈએ.
ચોક્કસ જે લોકો જ આ વિડીયો ઉતારીને આપણને મોકલી મોકલી રહ્યા છે. અહીંયા સ્થાનિકો આપણી સાથે છે. કાકા, તમે શું કહેવા માંગશો? આખે આખો રોડ છે એ પોપડું ઉડતું હોય એ પ્રમાણેનો જે દ્રશ્યો આવી આવી રીતે કેમ, એક નાગરિક તરીકે શું કહેવા માંગશો?
આ જે વોર્ડમાં કામ થતું હોય એના કોર્પોરેટરો પગાર લે છે, સરકાર એને પૈસા આપે છે અને પેન્શન પણ આપે છે. તો એક સરકારના એક એ પ્રજાસેવકો છે, એના એના આ જે કંઈ રિપેરિંગ થાય એ એના કોર્પોરેટરના અને મેયરના પગારમાંથી જ કાપવા જોઈએ.
વાહ, ખૂબ સરસ વાત કરી.
આમાં આ આ પૈસા સરકારની ટ્રેજરીમાંથી બીજી રીતે ન જવા જોઈએ, કારણ કે આ એની પ્રાથમિક જવાબદારી છે અને એની ઉપર આ લોકો જે કંઈ
તિજોરી સરકારની આમ પણ આપણા આપણા ટેક્સમાંથી ભરાય છે.
અને એમપી અને એમપી અને ધારાસભ્ય પણ પેન્શન લેતા હોય છે. જે ધારાસભ્ય આ વિસ્તારનો હોય એના એના પૈસામાંથી આપે પેલું રિપેર કરવું જોઈએ, કારણ કે આ જે પૂરેપૂરા ટેન્ડર આપ્યા છે, પૂરેપૂરા સરકારના પૈસા ટ્રેજરીમાં વપરાઈ ગયા છે અને આ લોકો પેન્શન લે છે અને પગારે લે છે. તો એક સરકારી કર્મચારી માટે તમે એને સસ્પેન્ડ કરી શકો છો, પણ કોર્પોરેટરને અને એમપીને કાંઈ તમે કરી નથી શકતા. તો હું તો એમ કહું છું કે સરકારની મારી રજૂઆત છે કે જે કોર્પોરેટરના એરિયામાં હોય, જે મ્યુનિસિપાલિટીના એરિયામાં હોય, સ્ટેન્ડિંગ કમિટીના એરિયામાં હોય, તો એના પૈસામાંથી આ રિપેર કરાવવું જોઈએ.
બરોબર. એક નાગરિક તરીકે શું કહેવા માંગશો, આ ભ્રષ્ટાચાર હશે?
ભ્રષ્ટાચાર તો એવું છે કે રાબર જ્યાં જ્યાં પાણી ભરાય છે, ડામરનો રોડ છે એ તૂટવાનો જ છે. પણ જ્યારે હવે એકદમ ટેકનોલોજી આવી ગઈ છે તો બંને બાજુ ઢાળ આપે અને વ્યવસ્થિત જો ડામરનું કામ થાય તો આ આ ખાડો ન પડે.
બરોબર.
આ તો એક સામાન્ય નિયમ છે. અને રાજકોટ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં તો એવા મહારથીઓ એન્જિનિયરો બેઠા છે કે એને એટલી તો ખબર હોવી જ જોઈએ.
કાકા, એક ડિવાઈડર આખે આખું તણાઈ ગયું હમણાં, કદાચ તમે જોયું હોય તો.
એ તો એ મેં ફોટામાં જોયું છે, પણ એ ડિવાઈડર તરવું તણાવવું ન જોઈએ, કારણ કે એની અંદર શું મટીરિયલ નાખ્યું હશે એ ભગવાન જાણે.
બરોબર. એક નાગરિક તરીકે દુઃખ થાય આવું જોઈને, કેમ કે બજેટ કરોડો રૂપિયાનું,
આ જોઈને દુઃખ થાય છે, કારણ કે જે રીતે સરકારી કર્મચારીઓને ફિક્સ કરવામાં આવે છે, હું તો એમ કહું છું કે કોર્પોરેટરોને પણ આની અંદર ફિક્સ કરવામાં આવે, કારણ કે એ નગરસેવકો છે. એને હવે તો પહેલા સરકાર એને કોઈ આ રેમ્બર્સમેન્ટ નહોતી આપતી, અત્યારે એને હવે એને પગારે આપે છે, ધારાસભ્યને પેન્શને આપે છે.
હવે તો પગાર આપે છે.
તો આ જવાબદારી એની છે, એટલે એ લોકોએ જોવું જોઈએ.
બરોબર. ચોક્કસ એક નાગરિક છે અહીંયા જે એટીએમ આવ્યા હતા અને આપણે એમની સાથે વાત કરી. આ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે લોકો ઘણું બધું જાણે છે કેટલો ભ્રષ્ટાચાર થાય છે અને કેટલા રૂપિયા નો રોડ બને છે.
જી જી પરાક્રમ,
લોકોની અંદર પણ રોષ જોવા મળતો હોય છે. મહાનગરપાલિકાના અધિકારીઓ છે તેમના દ્વારા કાયદેસરની કાર્યવાહી કરી અને જે કોઈ જવાબદાર હોય, રોડ બનાવનાર એજન્સી અથવા તો અધિકારીઓ અને આ વિસ્તારના કોર્પોરેટરો છે, એમને પણ જવાબ આપવો જોઈએ.
જી
જી.
ચોક્કસથી પરાક્રમ, જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર.